આ બોગસ કામ કર્યું છે જે મામલતદાર, જે આજના મહાન ખેલાડી, આવું થવું જોઈએ નહીં. અને મને એ સાક્ષીઓ હાજર કરે કરી છે ને સાહેબ, નીકળ્યા મારી જોડે પુરાવા આવે જ ના. આ મારા વડીલો, આ બધા ખેડૂતો આવે જ ના. અને આના પહેલા ફતેપુરાનો કેસ થયો છે, હું એમાં હાજર થયો છું, તો હજુ એ લોકોનું કઈ હજુ નિવારણ આવ્યું નથી. આ શું કરી રહ્યા છે સાહેબ? આ એ તો ઉપરવાળો તો અને પેલા જે કોન્ટ્રાક્ટર, પેલા શું છે, મોટા શેઠિયા દલાલો, એ દલાલોનો સાહેબ પકડી લાવો ને. ઓ સાહેબ, હું તો ઊંઘી રહ્યો ને બહારથી આવ્યો તો પછી અમારા જે આ ભાગીદારમાં આપણે અલ્પેશભાઈ અને વિરલભાઈને વાત મળી કે આ મોબાઈલ ખબર પડી, ત્યાર પછી મને કહે હવે તમે તૈયાર થજો. અને મને તો ગભરામણ થઈ કે મરી જ જવું જોઈએ, એના કરતા વીંગુ જમીન ના રહે તો શું કરવું?
અમે આજે રમેશભાઈ ગોપાલભાઈના જોડે આવ્યા છીએ. આની જોડે એક ફ્રોડ થયું છે. આખો દસ્તાવેજ, 22 વીઘાની જમીનનો દસ્તાવેજ આખો ફ્રોડ, આધાર કાર્ડ, પાન કાર્ડ બધા એકાએક પુરાવા ફ્રોડ છે. એની જોડે સાક્ષી બી જે મૂકવામાં આવ્યા હતા એ બી આણંદા અમારું, અમે રહેવાસી છીએ ગળતેશ્વર તાલુકાના, ખેડામાં અમારું લાગે ને આણંદના જો આ લોકો સાક્ષી પુરાવતા હોય તો કઈ રીતનું તંત્ર છે? એને ખ્યાલ તો હોવો જોઈએ કે આ માલિક છે કે નહીં. હાવ થર્ડ પાર્ટી આવીને દસ્તાવેજ કરી જાય છે તો આ કઈ રીતનું તંત્ર છે આ લોકોનું?
અમારે ગામની જમીનોમાં ફ્રોડ દસ્તાવેજ થાય છે, જેનું અમે ગામ સર્વે લોકો અહીંયા આગળ ફરિયાદ માટે આવ્યા છીએ, જે ડુપ્લિકેટ દસ્તાવેજ થયા છે એના માટે. મારું ખાલી એટલું કહેવું છે કે કોઈનું આધાર કાર્ડ કે પાન કાર્ડ અહીં ચેન્જ કરવું હોય તો વાર લાગે, બેંક પણ ખુલતા પણ વાર લાગે. તો આ ભાજપની ભ્રષ્ટ સરકારમાં આ અધિકારીઓ શું કરે છે, શું ચેક કરે છે કે જે ખેડૂતોને અત્યારે મુશ્કેલીઓ છે કે સામાજિક હોય કે કુદરતી આફત હોય, વરસાદ આ તે, તો એવામાં ખેડૂત શું કરી શકશે? એમની જમીનોના ડુપ્લિકેટ દસ્તાવેજ થાય છે. તો મારે સરકારને એટલું જ કહેવું છે કે તમે આનું નિરાકરણ કરો, નહીતર વિસાવદરવાળી અમે કરીશું.